આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નેહ સખી, આજ મારે વાગણે કંચન વર્ષા ને. આજે આ ટીમલપુરિયા ગામની પવિત્ર અને પાવન ધરતી ઉપર મુકેશરામ મહારાજ તથા અન્ય સહયોગીએ ભેગા મળી અને જે આ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું, ખરેખર તે બધાના પરિવાર સૌ ધન્યવાદને પાત્ર છે. આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા આ જ્ઞાનપીઠ ઉપર બિરાજમાન અમારા માલોસણ મૂળ ગાદીના એવા બાબુરામ મહારાજ, puranram maharaj, આત્મારામ મહારાજ, દિલીપરામ મહારાજ, દીપકરામ મહારાજ તથા હમણાં ભગવાનદાસે બધા સંતોના નામ દઈ દીધો છે એટલે નામ નથી દેતો. તો હમણાં થોડા દિવસ પહેલો અમારા કુટુંબમાં એક કાકા એક્સપાયર થઈ ગયેલા અને અમારે શું કે રાત્રે એક્સપાયર થઈ જાય એટલે અમે કાઢીએ નહીં, અમારે સિદ્ધપુર લઈ જવાનું હોય બધા. એટલે રાત્રે હું અને બાજુમાં એક મારા મિત્ર બેઠેલા બે, બીજો બધો હુઈ ગયેલો. એટલે મેં ભાઈને પૂછ્યું કે ભાઈ આ તમે બેઠા છો અને બાજુમાં આ મૃતદેહ પડ્યો છે, તો આ બેમાં ફરક શું? એટલે કે યાર તમને ચોખ્ખું દેખાતું નહીં, હું હાલતો ચાલતો છું અને આ કશું હલચલ છે. તો મેં કીધું એમાં શું થયું? કે એમાંથી જીવ જતો રહ્યો. મેં કીધું ભાઈ તમે કેવી રીતે કહો કે જીવ જતો રહ્યો, એની સાબિતી શું? આપણે થોડા દિવસ પહેલાની તો વાત કરું, 1-2 વર્ષ પહેલો કોરોના આવ્યો. હવે કોરોનાની અંદર ઘણા બધા લોકો એક્સપાયર થઈ ગયા. શાના કારણે એક્સપાયર થઈ ગયા ખબર હોય તો ઓક્સિજનની બોટલો નથી મળતી, કારણ કે એ બધાનો ફેફસો ખરાબ થઈ ગયો, ફેફસો કોમ કરતો બંધ થઈ ગયો અને બહારથી ઓક્સિજન ના લઈ ગયા એટલે બધા મરી ગયા. હવે કે તું કઈ કે ભાઈ આમાંથી જીવ જતો રહ્યો તો આમાં જીવનું જવાપણું ચોથી આવ્યું? મને કે ના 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 જાય, કે મેં એવી એક વાત વાપરી છે કે અમેરિકાની અંદર એક વ્યક્તિ મરવાની તૈયારીમાં હતો, હજુ મરી નતો ગયો, એટલે એને કાચની પેટીમાં પૂરી દીધો અને કે પછી જે હોય મરી ગયો એટલે તરત જ એક અંદર શરીરમાંથી ધુમાડા જેવું નીકળ્યું અને પછી કહેવાય જવાની જગ્યા ન પાડી એટલે કાચની પેટી તૂટી અને એક જીવ કાચમાં જે કોઈ કે બહાર નીકળી ગયું. હું કીધું તે જોયું તું? કે ના. તો કીધું તે કેવી રીતે મોની લીધું? હવે મેં બે બેઠા હતા, બાજુમાં એક મકોડો જતો હતો. હું કીધું બોલ આ મકોડો કેમ ચાલે છે? એટલે કે એનામાં જીવ છે, એનામાં આત્મા છે. કીધું તારામાં? કે મારામાં આત્મા છે. તાણે પેલો મરવા ફળવાની તૈયારીમાં હતો એમાંય કે એમાંય આત્મા છે. હવે મારા પાસે એક દવાની બોટલ પડેલી. મેં કીધું એક કામ કર, ખાલી બોટલ હતી, કીધું આ મકોડાના બોટલમાં પૂરી દે અને જો થોડી વારમાં શ્વાસ ના મળે, ઓક્સિજનના મકોડો મરી જાય, બરોબર, તો આ કાચની શીશી તૂટવી જોવે. કે એ તો ના તૂટે યાર, એ તો મેં નાનપણમાં બહુ કર્યું કે અમે ખેતરોમાં જતા હતા, હવે તો મકોડા બહુ કે શીશીઓ પૂર્યા, તોય શીશી ન તૂટે. તો પછી ભાઈ બધો વાત ગપ્પો. એટલે કૃષ્ણ પરમાત્માએ ભાગવત ગીતાના સોંગ છે ઉગમની અંદર કહ્યું છે કે ન જાયતે મ્રિયતે વા કદાચિ ન યા ભૂતવા ભવિતા વા ન ભૂય અદો નિત્ય શાશ્વતો એમ પુરાણે ન અન્યતે હનુમાન શરીરે. કે આત્મા જન્મતો એવું નથી, આત્મા મરતો એવું નથી, જન્મ્યા પછી વૃદ્ધિ પામતો હોય એવું નથી, અને એના હણવાસ તો હણાય એવો પણ નથી. આગળ એના એ સાંખ્ય યોગની અંદર કૃષ્ણ પરમાત્મા એક બીજા શ્લોકમાં લખ્યું છે કે તમે ઘણાની શ્રદ્ધાંજલિઓ જોતા હશો તો એના નીચે શ્લોક લખ્યો છે કે નૈનમ છેદંતી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન તત્ ક્લેદંતી પાપો ન શોષયતિ મારુત. કે અગ્નિ બાળી શકતો નથી, પાણી ડુબાડી શકતું નથી, પવન સૂકવી શકતો નથી, આત્મા અમર છે, જન્મતો નથી કે મરતો નથી. તો આમાં આત્માનું જન્મવાનું મરવાનું કયો આવ્યું? એટલે કે મહાપુરુષે ભજનની અંદર લખ્યું છે, નથી જન્મતો નથી તું મરતો, સપનું જગત લેજે જાણી હોજી. નથી જન્મતો નથી તું મરતો, સપનું જગત લેજે જાણી હોજી. એક કાયા તો તારી પડી પલંગમાં, એક કાયા તો તારી પડી પલંગમાં, બીજી લઈ દુનિયા ફરસારી ઓ જીવડા, સપનું જગત લેજે જાણી હોજી. ઘણી વખત આપણે રાત્રે સૂઈ જાય, અને મારા એક મિત્રની વાત કરું કે રાત્રે સૂઈ ગયેલો અને સૂઈ ગયો ને એમાં રાતે એને સપનું આવ્યું. હવે સપનાની અંદર ચોમાસાના દિવસ અને એને ખેતરે જવાનું થયું. એટલે આ સપનાની વાત કરું, એટલે ઘેરથી છત્રી લઈને નીકળ્યો. હવે છત્રી લઈને જેવો ખેતરમાં પહોંચ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે એને છત્રી ખોલીને કયા શરીરને બચાવી ગયો? સપનાવાળા શરીરને. અને પેલું ઓરિજિનલ શરીર તો ખાટલામાં પડી હતું, એને મચ્છરને મોકળ કરીને હતા, એની કોઈ પડી હતી. હવે આપણી આ જ દશા છે. હવે મારા એક બીજા મિત્રની વાત કરું તો એના એક વખત રાતે સપનું આવ્યું, આમ ખરેખર બહુ સુખી પરિવારનો હતો, અને રાત્રે સપનું આવ્યું તો સપનાની અંદર એકદમ ગરીબ દશા એની, ચાર ચાર હજારથી આખા ઘરમાં કોઈને ખાવાનું ન મળેલું. થાકીને, સપનાની વાત કરું છું, થાકીને ચોરી કરવા ગયો. ચોરી કરવા ગયો ને પછી ત્યાં આગળ પકડાઈ ગયો. પકડાઈ ગયો એટલે એને 2 વર્ષની સજા થઈ. આ સપનાની વાત કરું છું. હવે 2 વર્ષની સજા થઈ એટલે એમાં એણે 1 વર્ષની સજા ભોગવી લીધી. અને એક દિવસે બધા કેદીઓ જ્યારે બહાર કોટડીમાંથી કાઢીને જમતા હતા, એક બીજા કેદી સાથે એને ઝઘડો થઈ ગયો અને એની અંદર એ વખતે પેલા જેલરે એને બીજા 5 ફટકાની, 2 5 કોરડાની એને મારનો દંડ નવો આપ્યો. એટલે તરત જ પેલા એક કોરડો મારે એટલે પેલો કે 1, બીજો મારે કે 2, ત્રીજો મારે 3, ચોથો મારે 4, અને જેવો પોત મારે 5 કે હોય ને ઘરવાળી બાજુથી જાગી હતી કે આ 1 2 3 4 5 શું કરો છો? અલ્યા કે હજુ તો આ 5 કોરડા પૂરા થયા છે, હજુ એક વર્ષની સજા બાકી છે. કે જાગો જાગો, ઓમાંથી બહાર આવો. આવું કયો, આપણે બધાને શું કરવાની જરૂર? જાગવાની જરૂર છે. આપણે બધા દુખી દુખી કે જન્મ્યા ત્યારથી ચાલુ થયું એટલે પહેલા ભણવાનું દુઃખ આવ્યું, નીચે આગળ મોટા થાય તો પરિણામ પર છોકરો મોટો કરવાનું, આખી જિંદગી દુઃખ દુઃખમાં જ જાય છે. એટલે જેસલ તોરલે પણ જેસલ કહી દીધું કે જાગીને જોજો રે જાડેજા રાજા મત સુવો રે, નિંદ્રાના ઘેર્યા રે પારણિયામાં પોડી જાશો રે. એટલે આગળ એના ભજનની અંદર કહ્યું, રાત દિન મહેનત મજૂરી કરતો ઓખવું ગાડી જો ને તારી હો રે. હે મોહ માયા મોહ અંધ બન્યો તું, મોહ માયા મોહ અંધ બન્યો તું, ઘંટડી વગાડે વારી વારી ઓ જીવડા, સપનું જગત લેજે જાણી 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 જાણી. હે આ જપિયા તપિયા રે ના લીધી ઓળખી, મનની કામણ ઘારી હોજી.
હેજી વંધ્યામાની કુખે જન્મેલી, વંધ્યામાની કુખે જન્મેલિયા, દુનિયા ફિરે મસ્તાની ઓ જીવડા, સપનું જગત લે જાણી ઓજી. અહીંયા મનની વાત આવી છું, મનની કામણગારી. મારો એક મિત્ર અને એનો 40 વર્ષ સુધીનો લગ્ન ના થયો. એટલો બધો ઉદાસ, એટલો બધો ઉદાસ રે ને તે ના પૂછો વાત. અને એક દિવસ સવારના પોરમાં આવી ગયો, મને કે મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ, મને શું છે આટલું બધું હરખ હરખ? એટલે કે શું વાત કરશો, આજ બાપુ આપણો મેળ પડી ગયો. હું કીધું જબરું કહેવાય યાર. કીધું શું થયું? કે આપણી હગઈ થઈ જઈ. હું કીધું કુના આલેલા કે કન્યા જોયું હતી કે રૂપ રૂપનો અંબાર. હું કીધું યાર તાર તો જબરું કહેવાય. એથી આગળ શું થયું? કે એના બાપો તો જોવો ને તો એટલો રૂપિયા વાળો, એટલો રૂપિયા વાળો, એટલે કહી દીધું ઓછામાં ઓછું 1000 માણસ જોનમાં લઈને આવવું પડશે. જબરું કહેવાય યાર તમારે તો. પછી મેં તો કે 10 લક્ઝરીઓ કરી, કેટલી બધી ગાડીઓ કરી અને બધું લઈ જોને ગયો. પછી કીધું આગળ શું થયું? કે બાપુ આપણો લગ્ન થઈ ગયો. કીધું યાર જબરું કહેવાય. પછી આગળ કે અમે બધા ઘેર આવ્યો. પછી એથી આગળ કે સમય જતો બે છોકરો થઈ ગયો. એટલે તારે તો કીધું ફટાફટ જબરું જલ્દી હેડ તારે કીધું. પછી કીધું શું થયું આગળ? પછી કે એક વખત અમે બે ને અમારો બે, 4 જણ જાત્રાએ ગયો. હવે જાત્રા એક એવી જગ્યાએ ગયો કે ત્યાં એક નદી ક્રોસ કરવી પડે એવી હતી અને નદી બે કોઠે ફૂલ પોણી, એટલે ઓડિયામાં બે સામે જવું પડે એવું હતું. હવે જેવું પેલા ઓડિયા વાળો, અમે ચારે ઓડિયામાં બેઠેલો અને ઓડિયું મધ વચ્ચે જેવું નદીના વચ્ચોવચ્ચ પહોંચ્યું અને થોડું ઓડિયું હલ્યું એટલે એક છોકરું ફટ દઈને અંદર નદીમાં પડી ગયું, ડૂબવા માંડ્યું, એટલે કે માં કરીને પડ્યું. એટલે એની માએ તરત પાછળ પાછળ બેટા કરીને કૂદકો માર્યો. હવે એટલા કે પેલું બીજું છોકરું હતું એનું હું પકડવા જઉં, જતો જતો એ માં કરીને બૂમ પાડી. પછી કીધું પછી શું થયું? પછી કે ત્રણ જણો ડૂબતો હોય ને આપણાથી કે રહેવાય? મેં કીધું શું કર્યું લ્યા? આપણે બંદા કે બચાવવા કૂદી પડ્યા. કીધું પછી શું થયું? જાગી ગયો. વાત પતી. હવે કયો ચોય દુઃખ રહ્યું તો જાગી જવાની જ વાત છે, બીજું કોઈ કરવાનું નહીં. ગુરુ મહારાજ તમને શું કરે ઉપદેશની અંદર? જગાડે છે, આ જાગવાની વાત છે. તો મેં કીધું લે પછી તો તને હકીકત વાત કરું કે તું તો હુઈ ગયો હતો, તારી ઓખો તો બંધ હતી, બરોબર? તો પેલી જે કન્યા તને હગઈ તારી થઈ એ કન્યા આવી ચોથી, તારી ઓખો તો બંધ હતી, તો બહારથી કોને ઘુસાડી? કીધું બહારથી ચોય ને કન્યા તું જ બન્યો.
કીધું ઈથી આગળ, કીધું પેલો તારો સસુરો એ તું બન્યો. ઈથી આગળ 1000 માણસ જોનમાં લઈને ગયો ને એ તું બન્યો. અને પેલી જેટલી લક્ઝરીઓ લઈ ગયો ને લક્ઝરીઓ એ તું બન્યો. પછી વચ્ચે જેટલો આવતા રોડ, રસ્તા, ઝાડ, પોદળો, નદીઓ, પર્વતો, જેટલું ત્યાં જોયું એ તુંનો તું બન્યો, તારો છોકરો એ તું બન્યો, તારા સિવાય બીજો હતો જ છો. એટલે મહાપુરુષે એક ભજનની અંદર પાછું આગળ કહ્યું કે એક તું હી જયા તમ રોમ, તમ વિના દૂજો કોઈ નથી. એ તારા તનમાં કરી લે તપાસ, તમ વિના દૂજો કોઈ નથી. એજી જંગલમાં બોધી ઝૂંપડી અને હરદમ ધ્યાન લગાય, પળા મનમાં યો સુધી બીજો ફરે, હેજી તને જ્ઞાન કદીએ ન વતાય, તમ વિના દૂજો કોઈ નથી. હવે મનને એટલો બધો પ્રોબ્લેમ કરી દીધો સર. ખરેખર આ એક મનની વાત કરીએ તો એક ગોમની અંદર સગન ને મગન બે મિત્રો, એવા મિત્રો, એટલા ગાઢ મિત્રો ને જો જઈ બે હંગાતી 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 કોઈ દાડો જુદા ન પડે. અને એક દિવસ ગોમની અંદર બે જોયા હોય તો એકબીજાના લાકડીએ મારતા મારતા લોહી લુહાણ લોહી લુહાણ ગોમ વચ્ચે આવી ગયા. આખું ગોમ વિચારતું કર્યું, અલ્યા તમે આવા ખાસ મિત્રો અને આ દશા કઈ રીતે તમારી થઈ? બેમાંથી એક બોલ નહીં. એટલે અમારા મુકેશ રોમ જેવા પાછા ચોક સરપંચ બરપંચ હોય, એ આખું ગોમનું પંચ બોલાયું અને આ બેનું ઊભા કરેલા. શું થયું એ તો કહો. બે જણા નેચું મોઢું ગાલીને ઊભા રહી, બેમાંથી કોઈ બોલ્યું નહીં. પછી બહુ દબાણ કર્યું, બહુ દબાણ કર્યું. એટલે પેલો સગન કે મેં હું અને કે મગન બે જણા એક પીપળાના ઝાડ હેઠળ બેઠા હતા અને બેને વિચાર કર્યો કે હારું આપણે બે કોલેજમાં ભણીએ છીએ અને મા બાપને ભારરૂપ થઈએ છીએ, એટલે આપણો ફીનો ને એવો ખર્ચો આપણે જાતે કાઢીએ એવું કોક કરીએ. તો મેં કીધું શું કર્યું લ્યા? એટલે પેલો સગન કે મેં એને કહ્યું કે આપણે તો એક કામ કરીએ કે ચોક ગામમાંથી 4-5 વીઘા જમીન કોકની ભાગવી રાખું, એને વાવું અને એમાંથી જે ઉપજ થાય એટલે અડધો દિવસ કોલેજ જઉં ને અડધો દિવસ કોમ કરું અને જે ઉપજ વેચી અને એમાંથી મારી ફી ભરાઈ જાય. એટલે કે વાત તારી તો સાચી છે.
પછી પેલો કહેતા તું શું કરે? એટલે કે મારો એવો વિચાર આવ્યો છે કે હું કોકના પાસેથી ઉછીના પાછીના પૈસા લઈ અને બે ચાર ભેંસો લાવું અને એનાથી દૂધ બીધ વેચી અને મારી ફી બી ભરવાનો ખર્ચો કાઢું, પણ એક શરત. કે શું? મારી ભેંસો તારા જ ખેતરમાં ચરું, બીજા ચોય જઈ નહીં. પેલો કે તારી ભેંસો તારી, દૂધ તું વેચ, પૈસા તારા, તું મારા ખેતરમાં ચમની ગાયો ચાર, ચમની ભેંસો ચાર. જો તારી ભેંસો મારા ખેતરમાં ઘૂસી તો એક કોઢીન બે ઘાત તારી ભેંસોના પગ વાઢી નાખે. એમાંથી બેને ઝઘડો થયો, ઝઘડો થયો, ઝઘડો થયો, એટલે બે લોહી લુહાણ એકબીજાને મારતા મારતા ગોમ વચ્ચે આયા. એટલે મનની આ કમળગારી આવી છે. એટલે નિરોધ મહારાજને પણ આના વિશે એક ભજન છે નિરોધ મહારાજનું જ ખરેખર, કે મન તું વળગેરું ક્યોય થડાય, બીજું રે નથી બોલતો, મન તું વળગે ક્યોય. કાળીદાસ મહારાજે પણ એ ભજનમાં કીધું કે મનની પેલે પર જઈને મોગો મોઈ. બસ હવે સમય ના અનુસંધાને મારે પણ મારી વાણીને વિરામ આપવી પડશે. બોલીએ શ્રી sadguru મહારાજ કી જય.